ભારે વરસાદને લઈ લલિત વસોયાએ તંત્ર પર સાધ્યું નિશાન વસોયાએ કહ્યું સરકાર સબસલામતના પોકર દવાઓ કરી રહી છે સરકારના સબ દવાઓ વચ્ચે સ્થાનિક કક્ષાએ સ્થિતિ કંઈક અલગ જ છે વહીવટીતંત્રની બેદરકારીને કારણે ભારે વરસાદથી અનેક લોકોને પડી હાલાકી વરસાદે વિરામ લીધા બાદ પણ હજુ અનેક રસ્તાઓ બંધ ઉપલેટાના ગ્રામ્ય અને ઘેડ પંથકના અનેક વિસ્તારની હાલત કફોડી મોજ વેણુ ધાદર અને ફોફર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીઓના પાણી ઉપલેટાના ગ્રામ્ય પંથકના ખેતરો અને ફરી વળ્યા બેદરકારીને કારણે અનેક લોકો હેરાન પરેશાન બન્યા વરસાદને કારણે થયેલ નુકસાની અંગે સરકાર તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અતિથી અતિભારે વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ધોવાણા છે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે વીજ પુરવઠો છે સ્થિતિને કારણે અનેક લોકો ફસાયા છે ત્યારે સરકાર સબ સલામતનો દાવો કરી રહી છે એનડીઆરએફ એસડીઆરએફની ટીમો ની વ્યવસ્થા સરકારને ખબર હતી તો આગોતરી કરવી જોઈએ ઘણી જગ્યાએ આ ટીમો દસ દસ બાર બાર કલાકે પહોંચી છે સરકાર ફક્ત પોતાની વાહવાહી અને સબ સલામતીના દાવા કરી રહ્યા છે ત્યારે ગુજરાતની પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે અનેક રોડ રસ્તા વરસાદે વિરામ લીધા બાદ પણ બંધ છે આ સરકારી તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા છે સરકારે આવતા દિવસોની અંદર ધોરાજી ઉપલેટા વિસ્તાર અને ત્યાર પછી આવતો કુતિયાણા અને ઘેડ વિસ્તાર આ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાદર બે વેણુ જેવા ડેમો ની અંદર થી જે પાણી પાણી છોડવામાં આવે છે એ નદીઓમાં બહુ મોટા પૂરો આવે છે ને જેને કારણે નદી કાંઠાની જમીનો ધોવાય છે ગામો સંપર્ક વિહોણા બને છે ઘેર વિસ્તારની અંદર આખા એ સૌરાષ્ટ્રનું પાણી